નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાચન પ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં. July 16. દુનિયામાં આ સમયે જે બધી અરાજકતા અને અંધાધૂંધી છે તેનો અનેક લોકો જવાબ શોધી રહ્યા છે. દિવસે દિવસે બધું વણસતું જાય છે, પણ એથી ડરો નહીં. પરિસ્થિતિ વધારે સારી થઈ શકે તે પહેલાં વધારે ખરાબ થવી જ જોઈએ. ગુમડું ફૂટે તે પહેલાં ખૂબ પાકે છે અને પછી બધા ઝેર નીકળી જાય છે અને સફાઈ થાય છે. ધિક્કાર, લોભ, ઈર્ષા અને સ્વાર્થના ઝેર નીકળી જાય અને નિરામયતા આવે તે પહેલાં દુનિયામાં જે પરિસ્થિતિ છે તેની પરાકાષ્ઠા આવવી જોઈએ. તમે અંદરથી સંપૂર્ણ શાંતિમાં હો એમ હું ઈચ્છું છું. તમારું મન મારામાં સ્થિત રાખશો તો એ તમને મળશે. તમે તમારી ચેતનાને ઊંચે લઈ જઈ શકશો અને તમને કેવળ ઉત્તમોત્તમ જ નજરે પડશે. દુનિયાની પરિસ્થિતિમાં તમારી જાતને તમે ગૂંથાઈ જવા દેશો તો એને મદદ નહીં કરી શકો. તમારે રોગથી મુક્ત રહેવું જોઈએ, નહીં તો તમને એનો ચેપ લાગશે અને તમે કોઈ પણ પ્રકારની મદદ કરી શકવાની સ્થિતિમાં નહીં રહો. મને તમારી મદદની જરૂર છે. તમે મુક્ત હો એ મારી જરૂર છે. તમે પૂર્ણતયા શાંતિમાં હો એ મારી જરૂર છે. પછી હું તમારો ઉપયોગ કરી શકીશ. આપનો આજનો દિવસ શુભ રહે.